કે ભાઈ આ જે તુરિયા જે છે એને શરૂઆતથી જે છે એનો ગ્રોથ સારો થાય, એનો વિકાસ સારો થાય, એના માટે જે છે તમે કેવા પગલાં ભરો?
એના માટે જીગરી 2.5 વીઘામાં 1 લીટર આપી દેવાનું.
હા હા
એના બહુ પણ ભાવ એ ખાસ નથી હોતા, 600 રૂપિયાનું લીટર આવે છે.
હા હા હા
અને એનાથી એનો ગ્રોથ ને વિકાસ સારા થાય છે.
હા હા હા
અને આમ રાયક્રો પણ ખાતર સાથે આપવાનું થોડું એવું.
બરાબર છે મિત્રો.
એટલે એના માટે ખાસ કરીને એનો ગ્રોથ બહુ સારો થાય ને ઉત્પાદન પણ સારું છે.
એમ તમે એ કેટલા સમયથી વાપરો છો?
હા, એ આ છેલ્લા 3 વર્ષથી વાપરી છે.
એમ.
હા,
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને બાપભાઈ દ્વારા કરવામાં આવી. બાપભાઈ, જે ખેડૂત મિત્રો જે છે એ અન્ય પાકો જેમ કે આપણા પરંપરાગત પાકો જે છે, મગફળી છે, કપાસ છે, તુવેર છે, આ વાવે છે, ત્યારે તમે છેલ્લા વર્ષોથી જે છે એ આ શાકભાજીનું વાવેતર કરો છો, તો તમને જે છે એ કેવું રહેશે?
આમાં મૂળ તો શું છે કે વહેલું વવાઈ જાય, એ ઉપરાંત વહેલો પાક નીકળી જાય 3 મહિનામાં, તો એની પાછો બીજો પાક ટૂંકા ટાઈમનો પાક ગણાય ને, એટલે પાક લઈ શકાય ને બીજા જે લાંબા ટાઈમની મુદતના પાક કરતાં એટલા પૈસા મળી જાય વધારે એના કરતાં.
એમ. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપને બાપભાઈ દ્વારા કરવામાં આવી. બાપભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે કહેવાય કે સમયે જે છે આજ તમારો વીડિયો ઉતરી ગયો. કોઈ ખેડૂત મિત્રોને હજી જે છે વાવેતર કરવું હોય તો તુરિયાનું વાવેતર જે છે મિત્રો કરી શકે છે.
હા, કરી શકાય.
ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે બાપભાઈ આપનો ફરીવાર હેલ્પલાઇન નંબર આપો, જેથી કરીને આપના ખેડૂત અમારો સંપર્ક સાધી.
મારું ગામ કરમાડ પીપળિયા, બાબુભાઈ જીવરાજભાઈ પડાડિયા મારું નામ છે અને મોબાઈલ નંબર 9510860817.
આ નંબર ઉપર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો છો. વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે, તમે નોંધી લો, 9231939689. ખેડૂત મિત્રો, બાપાએ અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.